જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ફૂટબોલથી ફૂટબોલ ખાડામાં નાખો અને ઇનામ જીતો. તો બળુબા,
હા, બોલો બોલો.
આ જે ફૂટબોલ પડ્યો છે ને, ઓને પાટું સોરી અને પેલો જે ફૂટબોલ પડ્યો ને એનો ખાડામાં પડવો જોઈએ.
હા.
આ રીતે, બરોબર?
હા, બરાબર બરાબર બરાબર.
દરેક માણસને ત્રણ ત્રણ ટ્રાય મળશે અને એક ટ્રાય 200 રૂપિયા ઇનામ, બરાબર?
ટ્રાય તમે કેવા માણસ આલો? પહેલો નંબર આવ્યો એ ટ્રાય આલો તમે.
એક ટ્રાય 200 રૂપિયા દિલીપ.
ભાઈ, મુદ્દાની વાત કે
હા, એ તો ખબર હે, પણ ટ્રાય જેવા માણસો લીધેનો નંબર આવ્યો છે.
<laughs> એ તો લઈ ગઈ.
આમાં જવાનું નાખો.
એ દરેક ચેલેન્જમાં ભાઈ એના.
બરોબર, આ જે ઓપડો મારી વાત કે આ જે ફૂટબોલ પડ્યો છે ને હોય એનો જરા ખાડામાં પડવો જોઈએ.
હા હા, ના ના, બરોબર બરોબર.
ભાવ યાર જોર હોય એટલું કાઢ દીધા.
રેડી ભરતજી? ભરતજી રેડી?
ચલો, તો પહેલા નંબર હશે ભાવેશ. તો જોઈએ ભાવેશ નાસી કે નહીં નાસી કે તો ખાડામાં ફૂટબોલ હવે.
એ એક તો
વાહ, પકડજો.
હું આલુ, હું આલુ લે દો.
એક ટ્રાય ફેલ,
આટલું રહી ગયું, આટલું 6 ઇંચ રહી ગયું.
એક ટ્રાય ફેલ.
ઓહો, ત્રણમાંથી તો.
વાહ વાહ,
આટલું રહી ગયું. રેડી કે એરો દડો ખાડામાં પડે તો
હા, નહીં ગણવાનું, એનો દડો નહીં, એનો ફૂટબોલ નહીં
<laughs>
એ દિલા દિલા વાજી ગયો.
ગણાય. એ
તો ભાવેશ પહેલા નંબરે આવ્યો, ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા.
ભાઈ, બીજા નંબરે કોણ છે?
ભાઈ, બે નંબર.
બીજા નંબરે આ છે આપણે અભુજી.
આઈ આઈ આઈ.
એ ભાઉ
હા,
ઈકમ દશા હમું રિએક્શન દેવાનું.
છે છે
કોને રાખજે
આપણે મોજ બીજી આવે ને ગોવા.
જોર મજા આવી જાય અમારે.
હેલો હેલો, ચાલુ.
વિપુલ, થોડા કદાચ દેખો.
આયો.
એ હે હે, અરે વાહ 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 વાહ, શાબાશ.
જોરદાર જોરદાર. અબુજી 200 રૂપિયા જીતી ગયા છે, જોરદાર કહેવાય.
અમારા વખતે આવું કોઈ સાપાજી ચાલતું નહીં.
એ ભાઈ, સાઈડમાં રહો, સાઈડમાં રહો, એટલે ડિસ્ટર્બ ના થાય.
વિપુલ, પેલી બાદ થોડો એટલે માથું કપાય તારું,
તારું અમને માથું.
કેમેરા માથું કપાતું હતું.
અરે અરે, આવા આઈડિયા
ફેલ ફેલ, બીજો ટ્રાય ફેલ.
હું પેલા એટલે તમે
ત્રણ નંબર કોણ છે? ત્રણ નંબર.
યાદ રાખજી.
પૈસા યાદ રાખજો બધા. હો હો ના.
એ તો અમે રાખી રાખી
એ હે હે હે, અરે વાહ, શાબાશ.
એ બે ટ્રાય. અબુજી 400 રૂપિયા લઈ ગયા, જોરદાર કહેવાય.
તો ત્રીજા નંબરે આવશે હવે કરણ.
પેલા ચેવા જોવું યાર.
હોય જો, હોય જો, હોય જો, હોય જો, હોય જો, બધા બેસી.
એ આવું ના હોય યાર. પણ અમે જો તમારે કોઈ ડિસ્ટર્બ કર્યા?
હાય.
એ અળવાઈ ગયો, એ અળવાઈ ગયો.
શેજ રહી ગયું, શેજ. અલ્યા જો લે બધા. ગઈ તો બધા, ગઈ તો, ગઈ તો. ખાલી જો બધા. એ બળુબા, ખાલી જો.
ઉતાવળો ના, ઉતાવળો ના થઈ જા, ઉતાવળો ના થઈ જા.
આ બધા જોવે છે ભાઈ. દોડીને પાટું સરકી. હાય, હાય.
એ
લઈ ગયો લ્યા.
મન લાગે આમાં હું જ નહીં જીતું.
અફસોસ તો ભાવન થતો છે.
તમે નહીં જીત્યા ને.
ઓય, વચ્ચે નહીં.
પેલા રહી ગયા.
હું વચ્ચે નહીં આવતો, તું નાખી રે, હું એક વાત કરું.
પાટી ગયું.
તો કરણસિંહ જીત્યા છે 200 રૂપિયા, જોરદાર કહેવાય. બે ભાઈ અભી કે 400 જીત્યો અને કરણ 200 રૂપિયા, એટલે જોરદાર કહેવાય. યાદ રાખજો પૈસા.
હાલો હાલો.
ત્રીજો નંબર ભાઈ, ત્રીજો નંબર.
ચોથો મારો નંબર છે.
હા, તો હાલો, પાંચમો નંબર આવી ગયો.
પાંચમો આવી દો, પાંચમો નંબર આવી દો.
પાંચમો તો હું.
હું આવું છેલ્લે, વધો નહીં.
આઈ આ તમે છેલ્લે આવો.
આવડો બૂટ કાઢ્યો.
ઈ તો આવામાં ડાબોડી હે, પગમાં ડાબોડી હે ને હાથમાં ડાબોડી હે.
ડાબોડી પગમાં પગમાં ડાબોડી.
ડાવડી એટલે ડાવડી.
પગમાં ડાબોડી.
પહેલો ટ્રાય ફેલ.
વાહ દિલે, પકડો કે ફુટબોલ કેમ ઊભા થઈ રહ્યા છો એ?
હા,
પહેલો ટ્રાય ફેલ.
બરોબર છે બાસ્કુજી તો. બાસ્કુજી તો બરોબર છે.
અરે ઉભો ઉભો પ્રાર્થના કરે.
વાસુજી એકે નહીં આવે.
એક કે નહીં આવે.
પણ ખેંચીને દો કેમ સીધો દડો આમ મોય ના
આરાધની આબાદી છે કે મારા વિરોધી.
ખેંચીને જોર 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 એટલું જોય.
પડે આમ.
લે તારી એની જગ્યાએ જાય છે.
લે તાણી.
એ પગે.
આ સાઈડ જવા દે, વિપુલ સાઈડ જવા દે. હા, નંબર આવે એટલે જવા દેજો ને.
હાલ જેવું કા બુટની મારો તો.
વાત સાચી ખોટી?
સાચી વાત છે.
ભાવ દસા જોડે જાવું. એ આઈ ગયો, આઈ ગયો.
આયો આયો. અરે રે, બર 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 બર.
ના ના ના,
નહીં નહીં નહીં.
નહીં નહીં નહીં.
એ બરોબર, પાછો આવશે, બરોબર બરોબર, પાછો આવશે, બિલ દે.
એ આયા, એ આયા, આઈ ગયો.
રેડી? સલુબાના ટ્રાય પૂરા થઈ ગયા.
હવે કઈ જોવાનું આપણે? વાઘુબાન જોવાના.
પેલો દડો.
કયો નંબર આવ્યો?
વાઘુબાન જોવાના વાઘુબાન.
6 નંબર.
ડીકે થોડો આગો ભરે છે, પગ તાર માથું કપાય.
એટલે
હા, એટલે
ના તો ભાઈ મેલીને આવતા હોય.
રેડી. તો વિપુલ આવ્યો છે. વિપુલનો પહેલો ટ્રાય ફેલ.
વાહ, કેવો જાય છે.
પહેલો ટ્રાય ફેલ.
હે ભાઈ, દડો એને ખોઈ નાખ્યો.
મને ઉભો રહે છે આ દિલુને હોય વાર નહીં રાખતા યાર.
એ દિલા દડા પણ અમે દડામાં તાચીએ છે ને તો
લાવ હેડો, મોબાઈલ ભરું.
હું ઉભો રહું, તું પેલા કઈ જતો કિશન ત્યાં પકડ ઈ ઉપર હું રહું હે.
જોઈએ. આને હું બેસી રહ્યો.
હા ડીકે, તમે હોય એટલે વધો ના આવે.
આમાં કામ હું બેહા ઉપર.
હા, તમે એ બેહો બેહો, એટલે બેઠેલા વધો નહીં આવે.
કે પણ અમે તું ઊંધો નહીં પડવાનો.
તો વિપુલ ચેલેન્જ લાવ્યો છે, જીતજે હો.
ખેંચીને દે. જોર ઓછું પડે, મને ખબર જ છે.
વિપુલ ચેલેન્જ લાવ્યો છે હારી. પહેલો ટ્રાય ફેલ કર્યો.
જોર ઓછું પડે, બીજું કઈ નહીં,
વાજી પકડી રાખવાનો
એ તો અમે પકડી રાખીએ.
પગમાં જોર ઓછું હોય.
શું કરવા તો પાછો રિટર્ન આવશે તરત.
રિટર્ન તો ના આવે, એ તો દડો ફેલ જ કહેવાય. પેલા દડાની ઓર રાખવાની, જે વાગે એ દડાની. ફેલ
લે જવા દે.
દવા ભાઈ.
Fail fail.
શ્રવણે ફેલ જ છે.
ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા હતા.
હવ.
તો હવે કોઈ જીતે એવું લાગતું નહીં આટલામાં. તો વાઘુબા કદાચ જીતે તો જીતે.
ભૂપતજી હે.
હા,
અરે હું હા લઈ નાખ્યો દડો.
નહીં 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 જાય, નહીં.
ના ભરે.
ઢાળ નહીં એટલે નહીં જાય. ઢાળ નહીં ને એટલે નહીં જાય.
પટી ગયું.
ના, એ બરોબર, એ દડાની ઓર રાખવાની આપણે.
જા જા જા.
અરે વાહ,
જો જો જો, જોરદાર જોરદાર. 200 રૂપિયા, 200 રૂપિયા.
એક પેલા ગોળ આવ્યો. ભરત,
કાકો ખરા નહીં મને.
ભરત ઈ કેમ ગોળ આવ્યો?
ઈ તો હમણાં તો આઈ દે.
નહીં, મારે લેવા દેવા નહીં.
એવું છે?
લેવા દેવા નહીં પણ એ જો.
એ
રહી ગયું, રહી ગયું.
એ
જો યાર, રહી ગયો.
કરણ કયો નંબર હતો? આઠ છે. કાકો ભત્રીજો જોડે જોડે જતા.
ના હે જીત્યા કોઈ આપણે.
પેલો મરી ગયો યાર, પેલો રહીને આવે પેલો આઈ ગયો, આઈ ગયો, ભક્તિ આઈ ગયો, કમ્પ્લીટ આઈ ગયો, કમ્પ્લીટ આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
વાહ,
જોરદાર હો.
ફૂમતે શીખવાડી.
હા, ફૂમતાડ જેવું શીખવાડો છો.
તને પણ નાખશે એવું લાગે.
ફૂમતે મારે જ
ભૂપતે તારા ભૂલી ગયા.
ભૂપતજીનો બીજો ટ્રાય ફેલ.
અમે તારા ભૂલી ગયા લાગે ને, જો જો કરજો ને એટલે તારા ભૂલી જા.
એ ત્રીજો ટ્રાય ફેલ.
તું ગયો આય
તો હવે આયા છે હરીબા. હરીબા બૂમ પડાવશે.
થઈ ના.
આયો જ નહીં તે રોલે.
હરીબા, તમારા કાકા હું કહેતા હતા એરી યાદ કરીને દડો છોડો.
હા.
કાઢવાના હતા પેલા.
હરીબા થાજો ઘડીક વાર. હરીબા થો એટલે આઈ જાય. હરીબા તો
પેલા જીતી ગયો જીતવા.
ગુરુઓ ગુરુઓ
પણ જીતવા વાળા યાર, જીતવા વાળા
પેલા તો હજી નંબરે આવ્યો નહીં, શું
પેલા તો
નંબર આવ્યો નહીં
શીખવાડતા
નંબર નહીં
પેલો.
હશો?
આવ્યો.
હા,
પણ અંદાજો આવી ગયો હે.
નંબર આવ્યો નહીં.
અંદર રાખો.
અંદર હશે.
અંદાજો આખે આખો આવી ગયો.
દલબા લાવજો પાછળ.
તરત તરત ઉછેડી ધારા નહીં આવતી.
એવું છે. ધારા ભૂલી ગયો, ધારા ભૂલી ગયો,
ટ્રાય ના ભૂલી જતા.
બરોબર નહીં, ઠીક મારે.
અરે રે રે.
બૂટમાં છેતરાઈ ગયો યાર.
કશો કશો.
ધારા ભૂલી ગયો, ધારા ભૂલી
તો હવે આયા છે ભરતસિંહ. જોવો છે ભરતસિંહ કેટલા પૈસા જીતે છે.
ઈકણ દડો રહેતો નહીં.
હા,
બૂટમાં તાર પેલો તો પાછળથી દડો આમ કરી નાખ્યો.
અરે યાર, તું સારું હતી.
વાહ ભરતસિંહ વાહ, જોરદાર. એ
આના કરતી હમુરદું ના વાગતું હોય ને તો સારું યાર.
હા,
અમાર ગોળ કે
આના કરતી હમુરદું ના અડે ને સારું.
વાત સાચી.
ખેડો કે હમુરદું અડ્યું જ નતું. કેવું ચલું બા, હમુરદું અડ્યું જ નતું.
હા, કે ચાર ના લાગતો હો.
આ તો ટ્રાય નહીં.
એ હે, જોરદાર જોરદાર.
ચલો ભાઈ, 11 નંબર રેડી રહેજો.
પેલા ભરતસિંહ જીતશી હો, પેલા જીતશી.
કેટલા નંબર
કિશન ને જોવાની મજા આવે છે. કિશન
છેલ્લે હું આવું એટલે પૂરું.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો.
નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
આ જોજે, આ કિસ્મત કહેવાય.
આને કિસ્મત કહેવાય.
આ કિસ્મત કહેવાય કે
બહુ જીતી ગયા હમણે.
વાત સાચી.
કોમ ના આવે આટલે ગોળે રહીને નીકળી જતો છે.
બાજુમાં આયા 11 નંબરમાં.
એ ભરત બાજુમાં, ભરત ભરત ભરત, અરે અરે અરે
હવે વાઘુબા આયા છો.
એ નહીં, આ લે ઓય
આ જો લે, ટાઈમ જુઓ ખાલી હોય.
વાહ ભાઈ વાહ.
આવતા રહો બધા.
હા,
જો અન પેલી વાત કઈ ગયા.
બારા બાજુ છે, મજા આવી.
આ તો મને
કેન્સલ કરા.
ના ના, એટલે ઓમ જોઈ.
હા.
માણસો જેવા ડૂબવાળી બધા જો.
હે આયો.
ના, નહીં આવે.
દડો દડો રહ્યો ને.
એ તો ખબર પડી જાય, આવે એ દડો ખબર પડી જાય.
એ તો શેઠે દેખાઈ આવે, અડે ને તરત દેખાઈ આવે.
આ ઢાળ એક હારો બનાવ્યો છે.
ચીયો ઢાળ. ઈ ઢાળ કમ્પ્લીટ નળા તાણે.
એ તો તાર નળો તો જોવો જ તાણી.
જો, ત્રણ ટ્રાય ફેલ.
ચલો, 12 નંબર.
હવે ખાલી કિશન ને જોવો, કિશન ને.
કિશન જીતજે હો.
હા.
કિસ્મત ચેવા હિયર વેરેન જતા રહે.
ઓ અંદર દડો પોકત નહીં પૂરો. અંદર દડો પોકત નહીં.
ના ના, જીતશે જીતશે ભાઈ, જીતશે કિશન.
આવશે જ નહીં દડો.
એ હે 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 હે.
જોરદાર જોરદાર કિશન. કિશન જીતી તાણ હો, જીતજે, જીત તું તાર.
કિશન, આ બાજુ, આ બાજુ.
નળવા નળવા જા દે યાર.
કિશન.
આ બાજુ. ના ના ના, એવું ખોટો ટ્રાય ના માર.
ખોટો ને જોઈને કમ્પ્લીટ નિશાનો માર.
દે ઓમ.
સતત ટ્રાય નહીં મારવાનો.
ઈકણના આટલા તાચી રે અને પછી દે.
તો કિશન ના ત્રણ ટ્રાય ફેલ. હવે આવ્યો છે દિલીપ.
હવે દિલીપ.
દિલ્હી આવ્યો, દિલ્હી.
દિલા જીતજે હો.
દિલીપ કયો નંબર? હા, ફૂમતાજી બાકી.
વાંધો નહીં.
ફૂમતાજી બાકી.
મમતાજી બાચી.
સારું કર્યું, હારે ગયો તો સારું કર્યું.
જો થોડો ક્રોસમો.
હા, એ બરોબર છે.
બધાને જ્યાં છે મોય ખાડામાં.
એટલે વાંધો નહીં.
હે આયો. તરત તરત અમારી.
એ જ આયો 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 આયો, આઈ ગયો આઈ ગયો આઈ ગયો, છેલ્લે ટ્રાય આઈ ગયો. હા.
સેજ રહી ગયો.
લે.
એ ફૂમતાઈ આયા.
બધાને શીખવાડતા હતા, જ્ઞાન પૂરું પાડતા હતા, સસ્તા વાળું. સસ્તું એ દા, અરે સસ્તું જ્ઞાન આલતા હતા બધાને.
ચાર નાખી.
નાક્ષી.
ઢાળ જબ્બર પડે વરે લડાઈ જબ્બર જતો હતો યાર. અલે આ કેટલું કાઠું પડે.
એ દડો હેડવા દેવાનો.
એ તો અમે પેલી બાજુ નહીં જાતો, પછી જતો રહ્યો તો પેલી બાજુ.
હારું ભાઈ, તો જવાબ હોય.
જવા દેવાનો, એ નહીં પકડવાનો.
વાહ ફૂમતાઈ વાહ.
ફૂમતાઈ.
ના, તે ઢાળની બહાર ગયો તો
મન શીખવાડ્યું તું ને, સેમ એવું જ. હો, મન શીખવાડ્યું.
હા, એ
મેં યાર એનું કીધું તું તે ડબ્બો રમ્યો કે હવે તઈને તઈને નાખું.
હા.
બધાને શીખવાડતા હતા. અરે લે, બળુબા આયા લાસ્ટમાં હવે.
હે વાઘુભા?
એ બળુબા, બૂટ કાઢી દો.
તો પણ એનું મોટિવેશન તારે કેમ મજરે?
તારા એમાં ને એમાં મગજ ભમી ગયું.
રેડી. એ આયુ.
200 તો લેવા જ.
400 થી 200 કાઢી નાખો બીજા દાણી હેડો.
બહી રે બહી.
એ આયો આયો આયો. આ જોરદાર. અરે
નકામો નકામો.
એ ના ગણાય, આ ગણાય.
હેડો ભાઈ, આવતા રહો જીતેલા.
આ મજા આવે પાછું.
ભાઈ જીતેલા. બરોબર, જો શૂટિંગ કરો તો ઇનામ લેવા આવે.
ના ના, વાંધો નહીં, હું તો દર વખત કેમેરા પાછળથી જ ઇનામ લઉં.
આમ તો અભિક જબર ફાઈ ગયો યાર.
દર વખત હા, 400 આયા.
ખેગારજી, આપણે 200 જીત્યા.
હા ભાઈ, હા.
હા, લાખમાં હોત.
એના બતાવવામાં
શું હતો લે?
બધા આવી ગયા.
હવ. માર તો વચ્ચેનો ટાયર રહી ગયો તો શેદ ને કે 600 પૂરા થયો.
એ તો થયા ને થયા ને. આમ તો પછી અમારે
રહી ગયો યાર, તારો તો એકે નહીં ગયો હોય.
આવી ગયા બધાને.
જે નહીં થયો એનો અફસોસ કરવાનો.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.